આતંકના ગઢ પાકિસ્તાનમાં મુસાફર ટ્રેન હાઈજેક થતા હડકંપ મચ્યો છે. ક્વેટાથી પેશાવર જતી જાફર એક્સપ્રેસ ટ્રેન બોલાનમાં બલુચ આર્મીએ હાઈજેક કરી છે. બલુચ આર્મીના હુમલામાં ટ્રેનમાં સવાર કેટલાક મુસાફરો ઘાયલ થયા છે અને 100થી વધુ પાકિસ્તાની સૈનિકને બંધક બનાવવામાં આવ્યા છે. ટ્રેન હાઈજેક બાદ બલુચ આર્મીએ પાકિસ્તાનને ધમકી આપી છે કે સૈન્ય ઓપરેશન કરાશે તો તમામ બંધકોનો ખાત્મો બોલાવી દેવામાં આવશે. પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે સુરક્ષા દળોને મોકલવામાં આવ્યા છે, પરંતુ પહાડી વિસ્તાર હોવાથી મુશ્કેલીઓ સામે આવી રહી છે. તો બીજી તરફ સીવી અને દાદરની સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. બોલાન નજીક પેરુ કાંડરી ટનલ પાસે ટ્રેન પર હુમલાની ઘટના બાદ હાઈજેક કરવામાં આવી હતી. વિજય દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિજય, જે રીતે પાકિસ્તાનમાં મુસાફર ટ્રેન હાઈજેક કરવામાં આવી છે, શું વિગતો?
બિલકુલ, આતંકનો ગઢ ગણાતા પાકિસ્તાનની અંદર આ સૌથી મોટી એક ઘટના બની છે કે જેમાં એક જફાર એક્સપ્રેસ કરીને જે ક્વેટાથી પેશાવર તરફ જઈ રહી હતી તે એક્સપ્રેસ ટ્રેનને હાઈજેક કરવામાં આવી છે, જેમાં બલુચ આર્મી દ્વારા નામનું જે સંગઠન છે દાવો કરવામાં આવ્યો છે કે ટ્રેન હાઈજેકની ઘટના છે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે હાઈજેકની અંદર અત્યાર સુધીમાં જે 120 કરતા પણ વધુ જે પાકિસ્તાની આર્મીના જે સૈનિકો છે તેમને બંધક બનાવી લેવામાં આવે છે. ઉપરાંત જે હાઈજેક કરેલા પાકિસ્તાની સેનાના જે જવાનોને છોડાવવા જતા જે સામસામે અથડામણની ઘટના પણ છે તે બની છે અને તેની અંદર અત્યાર સુધીમાં 6 પાકિસ્તાની સેનાના જવાનોના મોત થયા હોવાની વિગતો પણ અત્યારે સામે આવી રહી છે. પરંતુ આ જે સમગ્ર ઘટના છે તેમાં જે બલોચિસ્તાન લિબરેશન આર્મીએ જે નિવેદન બહાર પાડ્યું છે તેની અંદર સ્પષ્ટ કર્યું છે કે મસ્પાક, દાદર અને બોલનની અંદર સાવધાનીપૂર્વક એટલે કે આયોજનપૂર્વક ટ્રેનને હાઈજેક કરવામાં આવી હતી, જેની અંદર પહેલા ટ્રેનને બોમ્બ વડે, ટ્રેક જે છે તેને બોમ્બ વડે ઉડાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ટ્રેનને આસાનીથી હાઈજેક કરી લેવામાં આવી હતી, જેમાં જે ટ્રેનનો ડ્રાઈવર છે તેના પર પણ ફાયરિંગની ઘટના કરી હતી, બની હતી, જેમાં તે ઈજાગ્રસ્ત થયો છે. પરંતુ સૌથી મહત્વની વસ્તુ એ છે કે આ જે બંધકો બનાવવામાં આવે છે તેમાં પાકિસ્તાની સેના, પોલીસ, એન્ટી ટેરરિઝમ ફોર્સ અને આઈએસઆઈના કેટલાક જવાનો છે તે સામેલ હોવાથી બીજી તરફ પાકિસ્તાની આર્મી દ્વારા છે એર સ્ટ્રાઇક કરવાની ધમકીઓ અપાઈ છે, સૈન્ય ઓપરેશનની પણ તૈયારીઓ આપવામાં આવી છે. પરંતુ એને લઈને પણ BLA ચેતવણી આપી છે કે જો સૈન્ય કાર્યવાહી કરવામાં આવશે તો આ તમામ બંધકોનો ખાત્મો બોલાવવામાં આવશે. જો કે હાલમાં પહાડી વિસ્તાર હોવાને કારણે અત્યારે પણ અડચણો આવી રહી છે અને આસપાસની તમામ હોસ્પિટલની અંદર અત્યારે ઇમરજન્સી જાહેર કરી દેવામાં આવી છે.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.